પછી એને ઓપરેશન કરાવી છે, જતા હોડ લેતા બોલમણું કરતા. ડોક્ટર કે અઢી લાખ રૂપિયા થાય ઓપરેશન ના. મકોડા પગ જેટલું ઓપરેશન કર્યું મારે પંદર હજાર રૂપિયા છે કે અઢી લાખ થાય. મારા બા ચો હેડ્યા?
લ્યા સુભાઈ, આ પછી ને હમણાં તમે ક્યાં ગયા હતા?
એને હોડ લેવા ગયો હતો બોલમણું કર.
હા, આવું લાય આવું લાય નહીં જમણવાળો રાશો
બોલમણું રાખ્યું ને મેં થઈ ગયા તો પછી પછી એને આલી તાણ શું જેટલી આઈટમ કોઈ પાર નહીં, તમે તાપશો નહીં એટલે તાપી દાહો.
એમ ચેટલી હતા ગણા ગણાવ થઈ.
કમસે કમ ત્રીસ આઈટમ હશે.
હાય હાય, તો ઘણું કર્યું એની તો.
તો પછી તાણ પછી
ઓમ ઓપરેશન કેવું હતું?
ઓપરેશન મકોડાના પગ જેટલું
પૈસા કેટલા છે?
પૈસા તો સાડા ત્રણ લાખ.
હાય હાય,
તો પછી પછી થોડા જેવા તેવા હશે કોઈ
ઈ એટલા છે સાયા છે.
તો એને ઘણા પૈસા પડ્યા.
અને તમે હંગાશો ને?
ઉવે
હા, તો હું જાતા હોય એમાં ચાલે તો
જો જાતા જબર ખા મસ્ત આઈટમ બનાવી.
આટલું બધું ખાઈ દઉં છું.
તો જોતા
આ મેં ક્યાં જો પડાઈ મિલે હી.
તાણી બસમાં પાણી જતો પાડશે ના તમને વેટાડીને.
હા, એટલે પાડે પાડે.
મને બંચે બનાવે કીધું સાડા ત્રણ લાખ રૂપિયા છે, પંદર હજાર રૂપિયા એક રૂપિયો નહીં છે અને ખાવાનું તો કોઈ પાઠાય નહીં. આ હું તો લુગડે લઈને આવું છું. હો જાતા લેટવડું હો. હમ
હા બોલો.
આ વેધર ખાલી ભેગી કરજો આપણે.
કઈ જો વીસ રૂપિયા જોયું હોત ના મારે
અરે ભાઈ વીસ રૂપિયા આવી જાય તો આ વેજ ભરી છે ને પાછું વીસ રૂપિયા શું કરવા તારે?
તો પેપ્સી પીવી છે.
પેપ્સી પીવી છે પોટલી પીવી છે?
પેપ્સી પીવી છે એમ પોટલી ના કહેવાય, તમને ખબર પડે કે નહીં?
તું ભેગા કરજે એટલે સોનામાં.
હા થઈ રહી હો, પૈસા જોવી મારે તારે.
હા ભાઈ આલુ છે જ.
હા બેસી ખાલી બસ જો થઈ જાય.
આ પડ્યું શું એ
એટલે મારે ચોથા આવી નીકળી છે આવા.
પેલું પડ્યું
એ તું તમે લેતા આવો જો.
એટલે હેડ ને ભાઈ તો તને વીસ રૂપિયા છે ને આલુ હું લાવતો
હા વીસ રૂપિયામાં આટલું બધું કોમ હોય?
લે થોડું ભેગો કર. એ પેલા એ દશા પેલા મોનોભાઈ કોઈ બોલતો નહીં હોય ને કે ગાલી બોલશે પાછા.
હા એ ડોહો ચો હવે રે.
ડોહા કોઈ વધારે બોલતો નહીં. મોને મોને બોલવાના.
એટલે શું કરો છો?
આવ મોનાબા છે ઉપડે
હા, આવું લે પછી હોદ લેવા.
ચમ પાસે નું થયું
લે ઓપરેશન ના કરાયું?
શેનું
એટલે આ કરાયું છે ને ગોઠનું.
કોઈ ગોઠ હતી પણ નહીં, મને તો કોઈ ખબર નહીં જાણ કરાવી.
હા હા આ એટલે કરાયું તાર.
તમે હેડે હમા એટલે હા
કેટલું કરાયું ખબર હે? આવડો મોટો
હું શું લ્યા,
એટલે આવડી ગોઠ હતી શું યાર
તારી ઉડો ચાર કો કર્યો હે.
એ કોઈ તું પેલો હેદરે ભેગા ગઈ
ચો ચો જાવું છે તમારે?
એટલે દશા
ચો જાવું તમારે?
એટલે પેલા પછી નહીં
ઈ પછી નહીં
હા
એનું ઓપરેશન કરાવી ગોઠનું હોય સાચું બસ
આ તો મફતનું ડોહો ખાવાનું ગોતતો હોય.
એ છે ને બોલો.
લે લેટવા તું હશે.
અલ્યા લેટો તું હે ડોહા.
એટલે ભાઈ તું એ મોનાભાઈ છોકરું છે
એટલે મન વગર હજી તો બોલે છે ને.
છોકરું પડે એમને એના કઈ થાપા હતો હોય.
હારું હેડો હેડો તો હું આવું આવું છે હું તો નહીં મને ખબર નથી.
હેડો તમે કેમ આબુ નહીં? હેડો. એ આગેવાન, આગેવાન,
એટલે આબુ તારે
અમે ખાવા આવશે ચમ જોડો.
એ આગેવાન, જેવું જેવું ખાવાનું રાખ્યું હે?
ખાવા નહીં. શું હતું?
ખાશું હોય ટીવીની આઈટમ.
કોને કીધું તમને?
આ સુભાઈ
અલા બોલમણામાં એટલું ના હોય શું તમે?
અરે આ તાન શું છે? સુભાઈ તો મોહનથાળની થેલી ભરીને જાતા હતા.
એટલે તમારે શોભાઈ તમે આ લાગે મસ્તી કરી રહ્યા.
નહીં કરી. એટલે લે છે આગેવાન.
અલા બોલમણામાં એટલું ના હોય ખાવાનું યાર. હેડ તું હેડ જે
એટલે દસ હજાર નહીં આપું
એ મને લેતા જો લે, હું આ આઈ ગયો, બસ આઈ ગયો.
સાહેબ બસ બસ
વળા લે થોડો લુગડો પેલા કરવા જો.
યાર હેડ નહીં તાર.
હા જોડો.
આગેવાન?
હા
આ દશા મજૂરી લાખું કેટલી?
એટલે હોય મજૂરી. આ તો બે જણા આવતા હતા ખેતરમાં, લાકડા બસમાં પડ્યા દશાન કીધું સાઈડમાં કરી દીધી વીસ રૂપિયા.
હા
એટલે આગેવાન આ ડોહાન શું તો આટલી બધી ધંપાસ છે?
એટલે આગેવાન કઈ ના તમે થાપાયું હોય.
એટલે દશા યાર મોને
એટલે
આ યાર વડીલ છે યાર, મોન આવીને બોલ તું
હું મોન તો તમને દાલુ ખાલી
પણ આ તો ભમાવી પાછા.
આગેવાન કેટલું બોલમણું કાઢવાનું?
હા બોલમણું તો કરશે હેડો ને, શું કઈ ચિંતા કરો
ખાવા પીને જાય
માર પાસે તો આગેવાન
ના.
ને
રૂપિયો નહીં હો.
પછી આપણા માણસ કીધા એટલે આપણે વ્યવસ્થિત.
હું તો ખાવાના છે ને એવું કરશું.
અરે ખાવા ના હોય હેડો યાર બોલમણું.
આ ડોહો ખાવા જ જાય છે આગેવાન, હું કહી આલું તમે.
આ લેટો હોય મોડું ગયા.
એટલે એનો પોટલી.
એટલે આ ડોહાન નામ શું એમ નામ ભૂલી ગયો હું.
એટલે મોનોબા
હા એ મોનાબા,
એટલે આગેવાન ઓને માર નહીં હતું હમણાં.
હા મોનાબા, બસ હેડો હવે, હેડતા નહીં બસ કોકની
મોનાબા હેડો ને તમે હેડો. એ છોકરું છે એ તો.
પછી આમ હારા મોણો હે પાછા.
મગફળી ખૂંદવા આવી ગયા છો.
ના નહીં ભમાવા આપણે.
એટલે આગેવાન આ ડોહો ચો લઈને જાય, મચ્છર ખાઈ જાય મન તો લ્યા.
ઓ તા બાની કે વાઈટ પર ના ખાઈ.
એટલે મચ્છ
બોલે કઈ જજો આગેવાન.
અરે ઈરો વડીલ છે.
એટલે આગેવાન કઈ ના ના ખબર.
અરે
એટલે આનું ને આનું ભમાયો એને.
અરે ભાઈ બંધ થાય દશા તું.
એટલે આગેવાન કૂતરો છે આ તો.
હા એટલે કૂતરો કઈ ના કરે મને હલાઈ રોડ વાજેલો હોય કૂતરો પછી એનો વાજ જઈ
આ ધોકો લઈને લે કૂતરો કઈ છે ઉપાધિ થાય. પછી
પછી ચલ ચલ છે પછી મજા
આગેવાના. હા છોકરા.
હા કેમ છે શાંતિ?
એટલે મને બા મામા બસ મને મને કે બધા ઓછે કે ના બેહારે.
હો શાંતિ. હવે પાછા એવા.
આ તો તરત ના આવી બળી.
હા શાંતિ.
થોડું ઓપરેશન કરાય.
આ
કેટલા છે?
કઈડે હું કૂતરું
હા
કેટલા છે પૈસા
શાના
શેના પૈસા પૈસા સમાચાર પૂછો પેલા, પૈસા નું કેમ પૂછો
ઓપરેશન ના?
હાલો છો તમે?
પૂછવા પડી કે
તમે? હાલવાના
હાલતા હોય લાવો.
ઈ તો આલશે કે બોલાનું
હારો હેડો હાલથી તમે જેટલો ખર્ચો છે ને દવાખાનો બધો મોનાબા હાલશે.
એટલો બધો જ ના.
હે મોનાબા તમે કોઈ કહેતા હતા શું છું?
હા ઈ તો હવે પછી જમણવારો છે હે.
હા શેનો જમણવાર?
હાલો ખાવા તો ખાવાનું નહીં.
ઓય હું એકલો છું, કોઈ ઘરે નહીં. શેનો જમણવાર?
હું લે હું કીધું તું ડોહા
હું કહેતો આગેવાન.
મારો સુભરો બકાઈ ગયો.
કેમ મોનાબા ઉભા થઈ ગયા વળી?
તમને કોને કીધું આવે?
કોઈ નહીં તો એમને
હા હે કે કોને જમણવાળાને કીધું?
હા આ આયો ડોહો આ આ કઈડો
આ આ આ ડોહો રહ્યો ને ડોહો કે હું કે ખબર હે કે બત્રી મીનું ખાવાનું છે.
શોભા કીધું તું મન તો.
એટલે એક વીનું હવે નહીં થતું.
હે એટલું ના એટલું ના તો કીધું હમણે
હા મને તો કહેતો આગેવાન તો શું
ત્રીસ કીધું ત્રીસ.
ત્રીસ બે મહિનો અભાર
હા એવું છે તો બે બે મેં વધાર્યું
ત્રીસ કાઢી નાખો, બે વીનું છે સાહેબ.
એવું છે.
બસ.
શાનું શાક હે?
બટાકા.
બટાકા બટાકાનું આગેવાન બટાકાનું મને
બટાકા ખાતા હોય આ મરે મરે.
એ હોય તાર બીજું જ
ભાવતું નહીં.
એટલે ભાઈ ભાઈ બોલમણા ખાવાનું ના હોય તું શું
હા તો હડો, પૈસા આલીને હેડતા હતા.
તમારે જે બોલમણું કરવાનું કઈ રડો.
મોહન થાળ તો હશી કે મોહન થાળ?
થાળ ભર્યો ખાલી એકલો.
એટલે
શોભાઈ તો ભરી ના લાય તને થેલી ભરી,
ના શોભલા છે.
એટલે શોભાઈ તમારે આ કલર કરી ગયા,
એટલે શોભાઈ આયા ને હજી.
આટલી થેલી ભરે નથી.
અરે મને ખબર હતી આ ડોહો બકાવે રૂ છે.
કોક બીજું હશે.
એટલે બકાતો નહીં લે નશા.
શોભાઈ,
આગેવાન કઈ જો મારા હું બોલે નહીં રહ્યો.
એટલે શોભાઈ આયા નહીં હજી, મને બોલાય.
મોટા છે મોનો પાછું કોણ વધારે ના બોલો, આ બે પોટલી મારી ના હોય હોય ભાઈ વધારે બોલે પછી તમે ભોડાનું ઓપરેશન કરાવશે.
હા મારી ના હો એટલે હું લોઠું બોલે. ના ના, મારા બુડાનું ઓફિસ ને કયો પૈસા નહીં હોય તો.
હોય તાર એટલે વધારે ના બોલો.
હા બોલા બોલમણા કોઈ હજાર પાંચસો આલો.
હા હે હાલો તમે પેલા.
બોલમણું કરી રડો. હું તમને હવારમાં આવીને હાલ તો પાકેટમાં ઘરે મિલ્યા
હા
આગળ આપણે પેલા વીસ રૂપિયાનું શું કર્યું?
ઘરે જઈને હાલ શાંતિ રહે.
એના વીસ પોટલી જેવા માગે ખાલી.
ફોન પે કરજો બરાબર.
પોટલી અરે ભાઈ થોડા હેદરા પડ્યા હતા ને તો મેં તો સાઈડમાં કહે કે વીસ રૂપિયા માગે.
કેટલા હેતરા હતા હું એટલા
કેટલા?
ચાર કાટકા હતા.
ભેગા કર્યા, વીસ રૂપિયાનું હાટું વળાવી કર્યું મને.
હા લ્યો.
અને આ હારે હાલો કે મારા ભાઈ?
એટલે આ મોનાભાઈ શું કર્યું?
હા આજે છે ને બોલાવણું કરી ના
અને આ ડોહા કહો
તો આ બધા શું લેવા ગઈ ને?
તો ગણવા પડી કે.
શું કહો મારે? હું તો કીધું હારે બધા આવી કીધું.
આવું ના કહે, દસ રૂપિયા તો બોલે ના આવે. શરમ કરો, શરમ થોડી.
હા લ્યો તમે લ્યો બસ.
આટલા
અરે મોહન,
આટલા શું મારા ભાઈ, લો નહીં જોતા તમારે, રાખો બીડી બીડી પીવા
લ્યો તો આ વધારે આલ્યા બસ.
અરે મોનાભાઈ આવું ના કરાય.
તમે.
તમે કોક
મો શું કહું આગળ ખબર હે? આ ડોહો ડોહો રહ્યો ને એક નંબરનો લુખ્ખો હે.
શાંતિ રસ્તું શાંતિ રહે. ઈ તો કંજૂસ છે જ અમે, આ બધાને ખબર.
હેડો, આટલા ઘણા આવ્યા કોઈ
આગેવાન કંજૂસ કોને કહો? લ્યો તો આ બધા આલ્યા લ્યો
પૈસા હાલજો હાલજો હાલજો
હા આલજો આલજો
લ્યો.
એમ
આલજો.
વાહ,
બસ આ એમ તો હોય કોક.
તો આ મોનો પાછો હોય
હવે હવે ઠીક છે.
હા મોનો ભાઈ મોન્યો હવે મોના
ના બોલે.
ફેર લેવા ના આવે પાછા, કહેવું પડશે.
પાછા લેવાના આવતા પણ હેડે.
એ ના આવું આગેવાન હવે
ના
હા એમ કેટલા શીખવાનું શું કરવા પડશે?
આ તો આબરૂ પર વાત આવી.
ફોજના લઈ જઈ હો તો
ના હાલવાના જ દિન શું લઈ જાય? કેટલા હાલ્યા છે?
એ કોણ વી કરી ગયો આ શું કરે સારી છે તમે
કોઈ ખન તરી જાય બસ ભાઈ.
આ એટલા હતા એટલા આ લીધા હતા.
રિચાર્જ ના પૈસા પૂરા ના કર્યા ડોહો હો.
એટલે આ પોટલી મારી ગયો આગેવાન.
હા
આ ભીધો પડે ના દોશી શોગન મારે વગર ના રૂવન.
ના ના નહીં મારવા ડોશી જો કે ડોશી તો પટી ગયું.
આગેવાન હું કે હેલા ડોહો આયરો.
અલ્યા
એટલે ભાઈ ઉભા થાય હેડ. એ મને બા તમે બે મોલ લઈ જાઓ.
ઉઠા ઉઠા
અલા ઉભા જો ને.
એટલે ભાઈ હેડ તે ના
હેડ હેડ
અલા આગેવાન વીસ રૂપિયા લાવો તમે.
વીસ રૂપિયા આલે, વીસ ના ચાલી આવે.
હેડ પછી.
તો જ આવું છે, તો જ આવું છે.
હે ઘરે ઘરે એટલે ભાઈ
અલા ઉભા જો કઈ.
અલ્યા આગેવાન ઓને ભમાવું હમણે.
હેડ
તો જ આવું છે.
મોના ભાઈ તમે બે હું આવું. હેડ ભાઈ વીસ રૂપિયા આલું હું ઘરે.
એ વીસ રૂપિયા લાવો.
હવે સમો ને પછી હું જાઉં તો પછી.
બેહું નહીં મને
ના ના તમે કોઈ લાડવા બીજા ના ખવડાવ ત્યાં તમે શું પીએ?
ક્યાં મેં કવડાવું
એ તો ડોશી ઘરે મિલશે.
લાડુ ના લેવટા લેટવા લાગે.
શુભન તો આલ્યા હતા ઠેલી ભરીને,
એટલે ચોપડો આવ્યો નહીં મારે રડો તમે.
તો શું ઠેલી લઈને જાતા?
એ તો બીજું
એટલે પછી આ આગળ જ્યાંથી લપ લઈને આવ્યા હતા શીખ એ દારૂ રે પેલા શેડે સીધું
કેટલા આવ્યું ભેળું મારું ગામનું તારું આલ્યું ના મારે કોઈ હો
કોઈ ના આલ્યું. આગેવાન ક્યાં આલીને જાય?
ના કહેવાની કોઈ આલ્યું ના, આમ તો મોટે મોટી પાડ.
આબરૂ પે મારતા મારતા આવી હતી.
હા તમે હારો આલ્યો હો.
પોસ હજાર નતા ના પોસે પોસ હજાર આલી દોત.
તો પાંચ હજાર ના લઈને આવે મારે ખર્ચો નીકળે
ડોસી આટલા આલ્યા જ ને હું જાઉં તને હવે.
એવું બીડી પીવા રાખ્યા છે કે નહીં? નકલે હાલો દસ વીસ રૂપિયા હાલો.
ઈ હવે ઘરે પડ્યા. ના ડોશી ફાને ઘરે જ લે આવું.
હા લાવજો તો
હા ના તમે આગેવાનને કહો કે પાછા લીધા રા.
મેં નહીં કહું.
ના.
ના ના, હવે નહીં જોતા.